નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત માતા કી. તો આજે એક નવા વીડિયો માટે આવી ગયો છું. હું હેમંત રાજપૂત, આમ આદમી પાર્ટી, સુરત શહેર. સતત ગુજરાતની અંદર સતત ને સતત વરસાદના કારણે ખેડૂતોને મોટે પાયે નુકસાન થઈ રહ્યું છે. તે અંગે સરકારશ્રીને ધ્યાન પણ નથી રહેતું કે કેટલું નુકસાન થઈ રહ્યું છે. ખાસ કરીને ઓગસ્ટના મહિનામાં ભારે વરસાદના કારણે ગુજરાતમાં કુલ 8 જિલ્લાની અંદર અતિ ભારે નુકસાન થયું હતું. તે અંગે ખેડૂત મિત્રો રજૂઆત કરવા જઈ રહ્યા છે. સતત ને સતત રજૂઆતના કારણે સરકાર એક ટીમનું સંગઠન કરે છે, એક ટીમ તૈયાર કરે છે અને એ ટીમને મોકલે છે તે ખેતરની અંદર અને તેનું સર્વે કરવામાં. આજે એ ટીમનું સર્વેનું એક મહિનો પૂરો થઈ ગયો છે, છતાં પણ કોઈ જાતનું વળતર હજુ સુધી મળ્યું નથી. ખેડૂતો હજી પણ રજૂઆત કરે છે. ખાસ કરીને જે સૌરાષ્ટ્ર સાઈડના વિસ્તારમાં, ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર સાઈડનો વિસ્તાર છે ને, તેની અંદર જે બાગાયતી ખેતી કરતા ખેડૂતો છે ને, તેને ભારેથી અતિ ભારે નુકસાન થયું છે આ વરસાદના કારણે. તે અંગે ખેડૂતો વારંવાર રજૂઆત કરી, કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નથી આવતા. તમામ સંજોગોમાં હર ખેડૂતો રજૂઆત કરીએ અને એ ટીમ દ્વારા જ્યારે સર્વે કરવામાં આવ્યો છે ત્યારે એ ટીમ પણ કઈ, મતલબ ટીમે પણ નક્કી કર્યું કે નહીં ભાઈ, રિયલમાં નુકસાન થયું છે, ભારેથી અતિ ભારે નુકસાન થયું છે, ખેડૂતોને વળતર મળવું જોઈએ. તે અંગે સર્વે પણ થયું અને સર્વેનો એક મહિનો દિવસ પૂરો થઈ ગયો, છતાં પણ સરકાર દ્વારા કોઈ પણ પગલાં લેવામાં નથી આવ્યા. ભાજપની ભ્રષ્ટ સરકાર અને 8 ચોપડી પાસ ગૃહમંત્રીની સરકાર એકદમ ખેડૂતો માટે નિષ્ફળ ગઈ છે એવું કેવું તો પણ ચાલે છે. તો સરકારશ્રીને એક જ રજૂઆત છે મારી આમ આદમી પાર્ટી વતી કે ખેડૂતોને જલ્દીથી જલ્દી યોગ્ય વળતર મળે તે અંગે સરકારશ્રીને રજૂઆત કરું છું ને સરકારને ધ્યાન દોરે કે ખેડૂતોને હકીકતમાં નુકસાન છે તે અંગે પગલાં લે અને યોગ્ય વળતર મળે. બસ આજ માટે એટલું. જય હિન્દ, જય ભારત.